મિત્રો, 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 જાગો ગ્રાહક જાગો. ચાલો મિત્રો, તમને બતાવીશું અમારું બ્યુટીફુલ બે માળનું મકાન. ઢૂલિયો છે, ઢૂલિયો. અમારો બે માળનું મકાન જોઈ લો. તમને એવું લાગશે કે આ બે માળનું છે તો તમે લાઈક, કોમેન્ટ અને શેર કરી નાખજો. ચલો, પહેલો તો આપણે બતાવી દઈએ તમને પાડો. બાડા, એ બાડા, શું કરે રે બાડો? પછી બીજા નંબરમાં જોઈ લો, મારું બે માળનું મકાન છે ને, બાકી એક નંબર. પછી તમને બતાવીશું અમારું અંદરલો બેડરૂમ. જોઈ લો, અમારો અંદરલો બેડરૂમ. હવે તો તમને લાઈક કરવાનું મન થઈ જ ગયું છે 100%, કારણ કે આવડા મોટા અમીર ને ઘરે બે માળનું મકાન હોય અને લાઈક કરવાનો જીવ ના થાય એવું બને જ નહીં કારે. ચલો, હવે તમને બતાવી દઈશું અમારું બાથરૂમ. અમારે ટાઈસું અને પથ્થર બધું કામ ચાલુ છે. જોઈ લો તમે, અમારે આવ્યા છે બાથરૂમ. હવે તો તમને આમ ખરખડીને લાઈક કરવાનો રહેતું થઈ ગયો છે કે લાઈક કરી જ નાખવી. અને આ જોઈ લો અમારા મકાનનો કઠડો છે ને, બાકી કઠડો. હજી તમને મન ના હોય ને એવું બને જ નહીં લાઈક કરવાનું. તો ચલો મિત્રો, ફટાફટ લાઈક કરી નાખો. અને ચલો, આપણે બતાવી દઉં ઢોર માટેનો શેડ, કારણ કે તમને શેડ બતાવી દઉં. તો આ આપણે શેડનું કામ ચાલે છે, જોઈ લો. ઢોરા માટે શેડ બનાવવાનું ચાલુ છે, કારીગર પણ કામ કરવાનું ચાલુ છે. હવે તો તમને લાઈક કરવાનું મન થાય જ નહીં એવું બને જ નહીં. હવે તો લાઈક કરી જ નાખો. રેડી.